અન્ય સમાચારો પર નજર કરીશું. સુરતમાં સગીરા પર દુષ્કર્મ આચરનાર બિન હિન્દુ શખ્સ પકડાયો છે. આરોપીએ તેર વર્ષીય સગીરાનું અપહરણ કરીને દુષ્કર્મ આચર્યું હતું. પીડિતાના માતા પિતાએ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી દાનિશ આલમની મુંબઈથી ધરપકડ કરી છે. લગ્નની લાલચ આપીને આરોપી સગીરાને ભગાડી ગયો હતો મુંબઈ. તો પોલીસે આરોપી દાનિશ આલમની મુંબઈથી ધરપકડ કરી છે. દુષ્કર્મના કેસમાં બિન હિન્દુ શખ્સ પકડાયો છે. લગ્નની લાલચ આપીને આરોપી સગીરાને ભગાડી ગયો હતો મુંબઈ અને સુરતમાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર બિન હિન્દુ શખ્સની ધરપકડ થઈ છે. આરોપીએ તેર વર્ષીય સગીરાનું અપહરણ કરીને દુષ્કર્મ આચર્યું હતું અને લગ્નની લાલચ આપી હતી. પીડિતાના માતા પિતાએ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, આ ઘટનામાં શું વિગતો?
બિલકુલ, સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં એક જે દુષ્કર્મની છે ઘટના સામે આવી છે, જેમાં તેર વર્ષની કિશોરી હોય તેને એક વિધર્મી યુવક સાથે પ્રેમ હોય તે ભાગી ગઈ હતી અને ત્યારબાદ તેની પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. ભોગ બનનાર આ જે યુવતી, જે છોકરી છે, કિશોરી જે છે, તે માતા પિતાને કીધા વગર ચાલી ગઈ હતી. માતા પિતાએ ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક આ મામલે ગુનો નોંધીને આરોપી દાનિશ આલમ જે છે તેને મુંબઈથી ઝડપી પાડ્યો હતો. હાલ જે આરોપી જે છે તેની સામે પોલીસે કડક કાર્યવાહીની હાથ ધરી છે અને દુષ્કર્મ ગુનો નોંધ્યો છે. જ્યારે બીજી તરફ કિશોરી લગ્નની લાલચ આપીને તેને મુંબઈ ભગાડી ગયો હોય તે પ્રકારે તેને લઈ ગયો હતો અને ત્યારબાદ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જી.
જી ધ્રુવ, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ અમદાવાદમાં આંગડિયા કર્મચારી સાથે લૂંટ અને અપહરણમાં પોલીસની કાર્યવાહી. અમદાવાદથી આ સમાચાર. અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ ચાર આરોપીને પકડી પાડ્યા છે. પારસ સાધુ, મયુર હાંડલ, રાકેશ રોજાસરા અને ઉમેશ સોઢમિયાની ધરપકડ કરવામાં આવી છે. તેર ઓક્ટોબરે આરોપીએ આંગડિયા કર્મીનું કારમાં અપહરણ કર્યું હતું અને આંગડિયા કર્મી પાસેથી રોકડ, મોબાઈલથી લઈને વોચ સહિતની પંદર હજારથી વધુની લૂંટ ચલાવી હતી. દિવાળીના તહેવારમાં મોજ મજા કરવા આરોપીઓએ લૂંટ ચલાવી હતી. આવા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. ગ્રામ્ય એલસીબીએ ચાર આરોપીની ધરપકડ કરી છે. આ તરફ અમદાવાદમાં મોપેડ સવાર બેદરકારીએ અકસ્માત નોંધ્યો છે. ફ્લાયઓવર પર મોબાઈલ ફોન પર વ્યસ્ત હતો આ મોપેડ ચાલક. એક હાથે ફોન અને એક હાથે મોપેડ ચલાવતા યુવકનું બેલેન્સ બગડી ગયું. બેલેન્સ ગુમાવતા રોડ પર ઢસડાયો આ મોપેડ ચાલક. હેલ્મેટ પહેર્યું હોવાથી જીવ બચી ગયો છે અને મોપેડ પાછળ આવતી કારના ડેશ કેમમાં કેદ થયો અકસ્માતનો આ વિડીયો. આપ જોઈ શકો છો કે કેવી રીતે બેદરકારી સાથે આ યુવક એક્ટિવા ચલાવતો હતો, સ્કૂટર ચલાવતો હતો અને એક હાથે ફોન પકડીને ફૂલ સ્પીડમાં એ વ્હીકલ ત્યાં ચલાવી રહ્યો હતો અને અચાનક જ સ્લીપ થતા તેનો આ જીવ પણ બચી ગયો. હેલ્મેટ પહેરેલો હતો એટલે જીવ બચી ગયો. આખી ઘટના પાછળ આવતી ગાડીમાં ડેશકેમમાં કેદ થઈ. અમરેલીના લીલિયામાં કારમાં આગ લાગી છે. નાવલી બજારમાંથી પસાર થતી કાર અચાનક સળગી ગઈ. કારમાં સવાર ત્રણ લોકોનો આબાદ બચાવ થયો છે. ફાયર વિભાગની ટીમે આવીને આગ પર કાબુ મેળવ્યો છે. શોર્ટ સર્કિટથી કારમાં આગ લાગી હોવાનું અનુમાન છે. તો કારમાં સવાર ત્રણ લોકોનો આબાદ બચાવ થયો છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું તારણ સામે આવી રહ્યું છે. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી. દિવાળીના તહેવારમાં જીએસટી રિફોર્મ્સની જોવા મળી હકારાત્મક અસર. અમદાવાદ સહિતના જિલ્લાઓમાં ગ્રાહકોએ વાહનોની પૂરજોશમાં ખરીદી કરી છે. રાજ્યમાં અત્યાર સુધીમાં અંદાજે પાસઠ હજાર ટુ વ્હીલરનું વેચાણ થયું છે. અમદાવાદમાં ચારથી પાંચ હજાર કારનું વેચાણ થયું છે. રાજ્યમાં અઢારથી વીસ હજાર જેટલી નવી કારની ખરીદી થઈ છે. તો ટુ વ્હીલરમાં સાતથી વીસ હજારનો તો કારમાં સાઠ હજારથી અઢી લાખ સુધીનો મળી રહ્યો છે લાભ. લોકો જીએસટી રિફોર્મ્સનો લાભ લઈને સસ્તા ભાવમાં ખરીદી કરી રહ્યા છે. દિવાળી પહેલા અમદાવાદ એસટી બસ સ્ટોપ પર ભીડ જામી છે. વતન જવા માટે મોટી સંખ્યામાં મુસાફરો ઉમટ્યા. સૌરાષ્ટ્ર, દાહોદ, પંચમહાલ જિલ્લાઓની બસમાં વધુ ભીડ જોવા મળી. છેલ્લા બે દિવસમાં ત્રણસોથી વધુ દિવાળી સ્પેશિયલ ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ વીસ હજારથી વધુ મુસાફરોએ છેલ્લા બે દિવસમાં મુસાફરી કરી છે. એક્સ્ટ્રા ટ્રીપથી અમદાવાદ એસટીને કુલ ચાળીસ લાખથી વધુ રૂપિયાની આવક થઈ છે.
દિવાળીના તહેવારોની શરૂઆત થઈ ગઈ છે અને લોકો પોતાના માદરે વતન જઈ રહ્યા છે. ગુજરાત એસટી દ્વારા તમામ બસ સ્ટોપ ઉપર એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો અમદાવાદ અને સુરતમાં ખાસ સૌથી વધુ બસોનું સંચાલન, એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો જે મુસાફરો છે સમયસર જે પોતાના માદરે વતન પહોંચી શકે અને જે દિવાળીનો તહેવાર છે તે દિવાળીનો તહેવાર પરિવારજનો સાથે મનાવી શકે તેને ધ્યાનમાં લઈને જો વાત કરવામાં આવે તો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે. આ તમે જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, અમદાવાદના ગીતા મંદિર એસટી બસ સ્ટેન્ડના આ દ્રશ્યો છે કે જ્યાં અત્યારથી એટલે કે હજી તો આજે ધનતેરસ છે અને ધનતેરસથી જ લોકોને ભીડ અહીંયા ખાસી એવી જોવા મળી રહી છે. આપણી સાથે વાત કરવામાં આવે તો એસટી વિભાગના અધિકારી પણ છે, ટીસી છે, તેમની સાથે વાતચીત કરીશું. નિરંજનભાઈ, જે વાત કરવામાં આવે તો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું છે. છેલ્લા બે દિવસની વાત કરવામાં આવે તો કેટલા કેટલી બસો એક્સ્ટ્રા આપણે મોકલી છે,
છેલ્લા બે દિવસથી એક્સ્ટ્રા સંચાલન બસનું આયોજન કરવામાં આવેલ છે ડીસી સાહેબ અને ડીટીઓ સાહેબની આગેવાની નીચે, અને સરસ સંચાલન ગીતા મંદિર બસ સ્ટેન્ડ ઉપરથી ચાલે છે. રોજની ત્રણસોથી વધુ બસો અમે મૂકીએ છીએ એક્સ્ટ્રા સંચાલનમાં, જેમાં દાહોદ, ઝાલોદ તરફના મુસાફરો વધુ હોય છે, સૌરાષ્ટ્રના મુસાફરો હોય છે. તેનું અમે સરળ સરળ આયોજન કરીએ છીએ અને આશરે અઢાર હજારથી વધુ મુસાફરોને અમે બે દિવસમાં પોતાના માદરે વતન પહોંચાડ્યા.
કેટલાની આવક થઈ છે એસટીને આ છેલ્લા બે દિવસની અંદર?
આશરે સાડત્રીસ લાખથી ઉપર આવક થઈ છે બે દિવસની, સાડત્રીસ લાખથી ઉપરની આવક છે.
આગામી દિવસોમાં આગામી દિવસોમાં મુસાફરોની સંખ્યા પણ વધશે, અહીંયા ભીડ કંટ્રોલ કરવી પણ ભારે પડશે, એના માટે કઈ રીતનું આયોજન છે, કેટલી બસો વધારાની મૂકવામાં આવશે?
માટે વધુ બસોનું વધુ બસો ફાળવી અને આયોજન બદ્ધ રીતે મુસાફરોના પોતાના માદરે વતન જાય અને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ રીતના આયોજન કરવામાં આવ્યું છે.
ચોક્કસથી આવનારા દિવસોમાં કે હજી દિવાળી પણ બાકી છે, દિવાળીનો તહેવાર બાકી છે, ત્યારે સૌથી વધુ ભીડ અમદાવાદના આ બસ સ્ટેન્ડ ઉપર થશે, ત્યારે ખાસ પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવશે. સાથે જ વાત કરવામાં આવે તો એક્સ્ટ્રા બસો વધારેમાં વધારે મુકાય અને વધુ મુસાફરો પોતાના માદરે વતન સરળતાથી જઈ શકે તે માટેની પણ ખાસ વ્યવસ્થા એસટી વિભાગ દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, અમદાવાદ.
નડિયાદના ઓગણીસ વર્ષીય તુલસી બ્રહ્મભટ્ટે દુનિયામાં ભારતનું નામ રોશન કર્યું છે. અમેરિકાના ફ્લોરિડામાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય કરાટે કોમ્પિટિશનમાં તુલસીએ ગોલ્ડ મેળવી વિશ્વ ફલક પર દેશનું નામ રોશન કર્યું છે. તુલસી અગાઉ પણ અનેક વખત કરાટેમાં મેડલ મેળવ્યા છે. બે હજાર બાવીસમાં દુબઈમાં ગોલ્ડ મેડલ, બે હજાર ચોવીસમાં અમેરિકામાં ગોલ્ડ અને બ્રોન્ઝ મેડલ જીત્યા હતા. આ વર્ષે ત્રણ દેશના સાતસોથી વધુ ખેલાડીઓને હરાવીને સેલ્ફ ડિફેન્સમાં સિલ્વર તો ફાઇટ એટલે કે કુમિતીમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. દેશનું નામ રોશન કરનાર તુલસીનું અમદાવાદ એરપોર્ટ પર ભવ્ય સ્વાગત થયું હતું. લોકોએ રાષ્ટ્રધ્વજ આપીને ભારત માતા કી જયના નારા સાથે સ્વાગત કર્યું.
હું ઇન્ટરનેશનલ રમવા ગઈ હતી, ઓર્લેન્ડો કરાટે ઓપન ચેમ્પિયનશિપ, જે ફ્લોરિડા યુએસએમાં થઈ હતી. એમાં થર્ટી પ્લસ કન્ટ્રીઝ હતા અને seventy seven hundred plus athletes હતા. એમાં મેં back to back four to five rounds કરીને દેન ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ હાંસિલ કર્યું.
બાદ આપનું સ્વાગત છે. દિવાળી હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળીનું ભવ્ય અને વિશાળ આયોજન બોટાદ જિલ્લા સાળંગપુર ગામે કરવામાં આવેલ છે, જેમાં કષ્ટભંજન દેવ હનુમાનજીનું વિશેષ પૂજન અર્ચન કરીને આરતી તથા વાઘા શણગાર કરવામાં આવશે, જેને નિહાળવા દેશ વિદેશથી હજારોની સંખ્યામાં ભાવિકો દર્શન માટે આવશે. દિવાળી પાંચ દિવસનો પવિત્ર તહેવાર છે. દરેક દિવસે પોતાનું ધાર્મિક મહત્વ અને અલગ મહત્વ, અલગ પૂજા વિધિ હોય છે. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે તારીખ ઓગણીસ ઓક્ટોબરથી લઈને બાવીસ ઓક્ટોબર સુધીમાં અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઓગણીસ ઓક્ટોબર કાળી ચૌદસના દિવસે સવારે સાત વાગ્યાથી વિશેષ યજ્ઞ શરૂ થશે, જેમાં પાંચસોથી વધુ ભાવિકો પાટલા પર બેસશે. યજ્ઞની પૂર્ણાહુતિ બપોરે બાર વાગે થશે. વીસ ઓક્ટોબરે સાંજે ચારથી છ વાગ્યા સુધીમાં ચોપડા પૂજન, શારદા પૂજન અને લક્ષ્મી પૂજન થશે. એકવીસ ઓક્ટોબરની વાત કરીએ તો રાત્રે નવ વાગે ભવ્ય આતશબાજીનું આયોજન કરવામાં આવશે, જેને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે. અને બાવીસ ઓક્ટોબરે સવારે અગિયાર વાગે મંદિરમાં હનુમાન દાદાને ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવશે. ભાવિકો અન્નકૂટના દર્શન કરીને પ્રસાદ ગ્રહણ કરશે, જેના માટે મંદિર તરફથી તમામ તૈયારીઓ કરવામાં આવી છે.
કાળી ચૌદસના દિવસે સમૂહ મારુતિ યજ્ઞ અને હનુમાનજી મહારાજનું દિવ્ય અને ભવ્ય પૂજન હશે. તેમજ દિવાળીના દિવસે રાત્રે સમૂહ મહાનિરંજન આરતીનો પણ કાર્યક્રમ છે. નવા વર્ષના દિવસે હનુમાનજી મહારાજને અન્નકૂટ ધરાવવામાં આવશે, ત્યારે હજારો અને લાખો યાત્રાળુઓ માટે અહીંયા દરેક પ્રકારની સુવિધાઓ પણ કરવામાં આવી છે.